સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી શહેરની મસ્જિદોમાં મુસ્લિમ બિરદારોએ નમાજ અદા કરી એકબીજાને મુબારકબાદી પઠાવી આજરોજ ઉદ ઇલ અઝહા બકરી ઈદના પાવન અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના બંગલા ખાતે આવેલ મસ્જિદ ખાતે બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરદારો એકઠા થઈ અને ઈદની ખાસ નમાજ અદા કરી હતી નમાજ પૂર્ણ કરી અલ્લાહની ઇબાદત સાથે એકબીજાને ઈદની મુબારકી પાઠવી અને ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરદારોએ ઈદની ખાસ નમાજ અદા કરી હતી નમાઝ બાદ એકબીજાને મુબારકબાદી પાઠવી હતી મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બાલા છે રાંદેર વોર્ડ નંબર નવ માઇનોરિટી પ્રેસિડન્ટ પ્રમુખ છું અને સોશિયલ વર્કર છું તેમજ ઘણી બધી સંસ્થાઓમાં સેક્રેટરી પણ છું અને પ્રેસિડન્ટ પણ છું આજે તારીખ સાત છ બે હજાર પચીસ શનિવાર આજે તમામ દેશવાસીઓને હું ઈદ ઉલ અદા જે બકરાઈદ કહેવામાં આવે છે તમામને હું ઈદની શુભકામનાએ આપું છું અને તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે તમારો આપણો તહેવાર શાંતિથી આપણે ઉજવીએ કોઈ પણ ધર્મના કોઈ પણ માણસને કે કોઈને પણ કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે આપણે બંધ બાણે પડદાના પાછળ આ વસ્તુ જે તહેવાર છે ઈદ ઉલ અદાનું એ આપણે અદા કરવાનું છે કોઈ પણ આપણા ધર્મમાં આપના પેગમ્બર સાહેબે કીધું છે કે કોઈને પણ તકલીફ પડે એ મને તકલીફ પડે એવું છે એટલે કોઈને પણ દિલ દુભાય નહીં એવી રીતના લોકો આપણા દેશમાં આ ઈદ ઉલ અદાનો તહેવાર મનાવે એવી બધાને શુભકામનાએ મારા તરફથી મારા ફેમિલી તરફથી તેમજ મારા મિત્ર મંડળ તરફથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ અદાની મુબારકબાદી આપું છું કેમ લોકો આ બકરી ઈદ અમારા પેગમ્બર ઇબ્રાહીમ સલામના જે સુપ્રો એટલે પુત્ર હતા ઇસ્માઈલ અલહીસલામ એટલે ઉપર અલ્લાહના તરફથી એ હઝરત ઝીબ્રાહીલ અલ્લાહ સલામને એવી જાણ કરે મળી કે ભાઈ તમે તમારા છોકરાને જબા કરો એટલે છોકરો પણ ઇસ્માઈલ સલામ જે અમારા પેગમ્બર એ ઇબ્રાહીમ સલામના દીકરા છે એમણે પણ તૈયારી બતાવી અને ઇબ્રાહીમ સલા ઇબ્રાહીમ સલ્લાહસલામ જે અમારા પેગમ્બર હતા એમણે પણ એ કુરબાનીમાં આપણા દીકરાને પોતાના દીકરાને કુરબાન માટે સુવડાવ્યા પણ ઉપરથી અલ્લાહના તરફથી એક ડુંબો કે જેને ઘેટો ગઈ છે એ ઘેટો ઉપરવાળા તરફથી ત્યાં આવી ગયો છરી ફરતી જ હતી ઇબ્રાહીમ ઇબ્રાહિમ અલીસલામ છરી ફેરવતા હતા ઇસ્માયલ અલીસલામ પર પણ ત્યાં ડુંબા આવી ગયો એટલે ડુંબાની કુરબાની થઈ ત્યારથી આ પવિત્ર તહેવાર અમે ઈદ ઉલ અઝા ઉજવાઈ રહ્યા છે